rajkot શહેરના ઢેબર રોડ, ધર્મેન્દ્ર રોડ સહિતના જૂના વિસ્તારો તેમજ કેટલાક નવા વિસ્તારોમાં પાર્કિંગની ગંભીર સમસ્યા જોવા મળી રહી છે. લાંબા સમયથી પોલીસ અને મહાનગરપાલિકા તંત્ર દ્વારા આ સમસ્યાના ઉકેલવાના વિવિધ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જોકે હજુ પણ આ સમસ્યા યથાવત છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે ફરી એક વખત rajkot શહેરમાંથી પાર્કિંગ સમસ્યાને દૂર કરવા કવાયત હાથ ધરી છે, જેમાં પોલીસ તેમજ વિવિધ વિસ્તારના વેપારીઓ સાથે બેઠકો યોજી પાર્કિંગ માટેની પોલિસી તૈયાર કરવામાં આવશે, જેમાં ગેસ્ટ પાર્કિંગ બહાર સહિતની બાબતે મહત્વના નિર્ણયો લેવાય તેવી શક્યતા છે.
આ બાબતે અલગ અલગ અ, પ્રજા પ્રસાર માધ્યમો હોય, નાગરિકો હોય, અ, તો એવી રજૂઆતો ચોક્કસપણે આપણને મળેલી છે, લેખિત મૌખિક અ, સ્વરૂપે પણ મળેલી છે કે જે ગેસ્ટ પાર્કિંગ છે, ગેસ્ટ પાર્કિંગ નો ઉપયોગ સ્વાભાવિકપણે જે ગેસ્ટ જે તે અ, જે આવાસ છે એ આવાસના ગેસ્ટ માટેનું જે હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ એમને બહાર જાહેરમાં પાર્કિંગ કરવું પડતું હોય છે ને એ લોકોને અંદર એલાઉડ નથી કરતા હોતા. અને રજૂઆત એવી છે કે બહાર પાર્કિંગ કરતા હોય, ખાસ કરીને જે અ, વધુ વાહન વ્યવહારવાળા જે વિસ્તારો હોય છે ત્યાં આ પ્રકારે બહાર પાર્કિંગ કરવાના કારણે ક્યારેક ટ્રાફિકની સમસ્યાઓ પણ ઉપસ્થિત થતી હોય છે. એટલે આ રજૂઆતને અ, ધ્યાને લઈ અને એમાં શું ક્લોઝ જીડીસીઆરના, જીપીએમસી એક્ટના શું ક્લોઝ એમાં લાગુ પાડી શકાય અને સાથે સાથે પોલીસ ઓથોરિટી સાથે પણ ચર્ચા કરી અને આ જે પ્રશ્ન આવેલો છે તો એનું કાયદાકીય રીતે શું સમાધાન હોઈ શકે એ વિચારણા અમે કરી રહ્યા છે. એટલે આગામી સમયમાં કાયદાથી જે સુનિશ્ચિત કરેલું એમાં પગલું હશે એ ચોક્કસપણે અમે એમાં એન્શ્યોર કરીશું. અમે વાત કરીએ એમ ચોક્કસપણે પોલીસ ઓથોરિટી અને અ, જે બિલ્ડર એસોસિએશન સાથે પણ આ બાબતે અમે ચર્ચા કરીશું ને જે જીડીસીઆર અને કોર્પોરેશનના એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની થતી હશે એ અમે એન્શ્યોર કરીશું. હા, એટલે અ, જે પણ રૂલ્સ હોય છે એ કોમન રીતે અ, તમામને લાગુ પાડવાના રહેતા હોય છે. એટલે અ, એની શું ચોક્કસ નીતિ છે, સાથે સાથે એ પણ આપણે જોવાનું રહે કે અન્ય કોર્પોરેશનમાં પણ આ બાબતે કોઈ નીતિ થયેલી છે કે કેમ, એ બાબતે પણ અમે અભ્યાસ અ, કરી રહ્યા છે. અને મેં વાત કરી એમ કે ટ્રાફિકનો મુદ્દો છે એટલે સ્વાભાવિકપણે એમાં અ, પોલીસ ઓથોરિટી સાથે પણ ડિસ્કસ અમે કરીશું અને સાથે સાથે જે ડેવલપર્સ પણ છે, રાઈટ, કેમ કે ડેવલપર્સનો રોલ તો ડેવલપ કરી અને એ સુપ્રત કરી દેવાનો થતો હોય છે, પણ સુપ્રત કરતી વખતે પણ અ, જે એમાં નીતિ નિયમો જે જે તે સોસાયટી વગેરેના બનતા હોય છે એમાં પણ જો આ બાબતેની કંઈ જોગવાઈ વગેરે થઈ શકે તો આગામી સમયમાં આ જીડીસીઆર અને અન્ય કોર્પોરેશનની શું નીતિ વગેરે રહેલી છે એનો અભ્યાસ કરી અને આ બાબતે અ, અલગ અલગ ઓથોરિટી સાથે અમે ચર્ચા વિચારણા કરી જે પણ યોગ્ય નીતિ કદાચ બનાવવાની થતી હશે, કોઈ પગલાં લેવાના થતા હશે તો એ અમે પગલાં.